ઊંધા પાછા બાપ બેટો બે બે.
લે તારો બાઈ ઊંધો જતો ને પછી હમો તો ખાટા. તારી જેટલી તાકાત છે એટલી.
આ મેઠિયા તો મેઠું મેઠું બોલીને બધું બગાડી જ છે.
જા દો.
ખાટી તમાર બા આખી જિંદગી ખાટા બૈર મેકાણા થાવ, વધારે
હવે તું મેઠું
આમાં ભગાઈ આઈ ગયા, મળદ આઈ ગયા.
બોલવાનું જ નહીં.
એટલે લે લાલ્યા, ઘણું બોલવા નહીં આવતું લે. તું તો ચડ્ડી પહેરીને આવતું, તન હું ત્રણ વખત તન પસાડ્યું તું હોય.
લે દારૂડિયા રાખી હોય.
ના મ્યા કઈ ગંદવારે દા હોય છે.
એ લાલે, હું પેલા વાટમાં આવતો તો ને મેં કીધું ઓક્સિજન કેમ નહીં મળતો? આ ખાટા ખાટા
તેમાં કોઈ આખી જિંદગી એના બાય ખાટા બાય મેકાતા નહીં, એ મેકો છે.
આ ખાટા ભાઈ મ્યા કોઈ છે ના તઈને
ખાટા ખાટા.
એટલે તને ખબર હે ને, આ રહ્યા ને આ ખાટાઈ વાળા ઘણા ફેમસ છે હોય.
વધારે બોલવાનું સારું હળો, તમે આ સાઈડ ઉભા રહો.
અન કાકા ઓ મોસા મેકાતો તો તે વધનું આઈ ગયું ખાટિયો.
અને લે હજીક લે એમને એમ પાટા નહીં બદલો, હજીક તો ટીમકો જ ઉલાડવી પડશે.
હા, આઈ દો આઈ દો, જેટલી
હા, ટીમ પાછું લાડો.
એ તો મને તો ખબર નથી, પણ અરે વસમો મગે તો ત્યાં પેલા એને કીધું કે કે શું કીધું ચોય લે કે આમ કે તો શું કરે કો?
તાકાત છે એટલી. એ પેલા તોતડો બોબડો.
એ બોબડો નહીં કહેવાનું,
હા, પેલા લોબી સોસાનો બોબડો હતો એ રહ્યો ને.
ઉવે
એટલે મર્યાદામાં રહેજે ને, ની મજા આવે પછી.
સારું હળો, તો શું લાડો હળો.
કોના પેલી વાત તો હોય.
તમારું બોબડું.
અમે કોઈ કાં છે?
એ હું માર્યો તો, એમ તો હું માર્યો તો.
ભાઈ અરે કે કબડ્ડી રમવાનો સોર આશો આપણા ખેતરમાં કંઢિયા કંઢિયા રમવાનું છે.
સારું જાય.
મૂકી તો ઓહો,
છોકરાને ભગાઈ છોકરાને લેવાના હે.
આ કીધું મેથી વાળા તો ધૂળ ખવડાવું.
સારું હળો, ટીમ કો સુલાડજો હટજો.
ખાટા ભાઈ મેં કોઈ હિન્દી અંગ્રેજી.
આડો ટોસ ઉલાળું ઉભા રહો. હિન્દી કે અંગ્રેજી?
એ બા જેવું લઈને આયા સારું.
અમન ચો વાસ્તે આવડે.
હું
ઉભા રહે.
ઓય હિન્દી હિન્દી
ઉલાડું કાતરા કાકા.
હિન્દી.
હિન્દી અંગ્રેજી.
અંગ્રેજી આવી.
અંગ્રેજી
હડો
તમે આવો.
છે.
તમે લઈને આવો. હડો હેઠા લઈને આવી.
તમે લઈને આવો તમે.
પાટો ચિયો રાખવાનો તમારે?
અમારા આ રહ્યો પાટો.
આપણે આર્યો
લે તારા કાકાને હરાય તું, લે પજેલા દીન જા.
મારા મારા બધા. હા, આયો.
ચાલ પાછી.
આયો આયો.
આ તો બાતમાં લઈને ભગાઈ.
અલા નેના હતા નેના.
એ કાતરા કાકા, અરે ચમ આમ કરી વદરા ગોળ?
ઈ રે રે ના હારવા માટે તૈયાર થઈ ગઈ.
પેલા જને મો અદરો છું.
અલા આરસી તો લે મેકે વાળા.
ઓએ
કબડ્ડી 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 કબડ્ડી.
અલ્યા તારા બા ચડ્ડી પહેરીને આવ્યો તો તે હરાયો તો ને હવે તું શું લાવ્યો લ્યા?
પગા કાકા, તમે તો તમાર તો લેવલ ખલાસ થઈ ગયા એટલે કોઈ ચિંતા નહીં.
ઓએ પિન્ટુ, એમ તો ખાલી છાતી ઊભો ના દેતો ને મરી જા હારો.
દારૂ પી પીને બધું મરી તો લાડવા ભેગા.
ઓએ
કબડ્ડી કબડ્ડી તો બોલ લ્યા. એ તારા કોઈની કોઈ તો છોકરા નહીં ઉડ્યા.
ચાલશે અમે તો.
એ માય કાંગલીઓ આકા એટલે આવો મોટા.
કાતરા કાકા, વાત કુ, આ તો ખાટા બૈડ મેં કોઈ.
તું જાય એન પાડ ફટાફટ.
તો તમારે પેલા બોબડા શું કરે મેચી દીધો ઘેર સોસાર ના.
બોબડા નુકરા મિલો તો તમાર જેવો મુઠાડા.
પકડ પકડો પકડો.
હું નતો કહેતો લ્યા, હું નતો કહેતો.
આવો લ્યા.
આ ટરબા જેવો છે મોમ કરે.
હા
હા,
એટલે પકડ છોડો, પકડ છોડો.
એ મર્યાદા ભૂલ ભૂલ.
લે
એ હોય.
લે દારૂડિયા જા મર.
થાપ છે ના આટી થોડો.
હા, થાપ છે ને આટલી થોડી
લાલાઈ, એ પિન્ટુ,
લડવાનું હે?
એટલે અમાર મોનસન લ્યા નત નવ બોલે હોય.
તો થાપ બી છોડવાની, જેમ રમતા ને રમી જોયો.
ટર્બો છે તો ટર્બો જ બોલે ને.
આવો તાન, હેડો હેડો, આ બાજુ, આ સાઈડ આવો.
એ પિન્ટુ, તું બેહી જા હવે, હેડો.
એ ટર્બા જેવા મુઠાવાળા આઈ ગયા છે બધા.
પિન્ટુ, સાઈડમાં બેહી જા સોની.
કબડ્ડી કબડ્ડી.
આનો વેચુડી કોઈ નાખજો, કોઈ નાખજો.
ટેમ્પો આયો.
એ ટેમ્પો આયો, ટેમ્પો. એ 8 ટેડા વાળો ટેમ્પો આયો, 100 ટેડા વાળો.
ખાટો બૈરી મેકા છે, હવે જરા બે ફોન થઈ જાઓ.
એટલે આઈ જા, આઈ જા.
અલ્યા આટલા બધા જાણી તો આઈ દો તાણી.
અલ્યા અલ્યા, પેલા ખારા ખારા દઉં
ટોટિયા ચાલો લાલાઈ. ટોટિયાથી પકડો, ડાસુ ભાજી દાવ
આ સાઈડ આ બડે, ના સાઈડ.
ઉએ. પાટા ઉપર રમે માઈક આંગલી મરી જા, ખાટાઈ તો માઈક આંગલી પાછું.
એ કાતરા, તારા પેપરો લઈને ચેટો રહેજે લે, અમાર મોં ખનામ તૂટી જાહે.
અમે ખાઈને તૂટી જશે.
જા વચ્ચે જા, મેં કોઈ આટલે.
પ્યાપુરા પ્યાપુરા ના કરે છે.
ઉભા રહો, હમણાં છડા તૂટી જાય ઉવે પાહુ ટેમ્પા. લાલાઈ, હમણી આપા દો, હમણી. લાલાઈ, હમણી આપા દો.
અલ્યા જાકી તેરબા આગો જા, પાટા ઉપર શું રમી લ્યા? માય કાંગલી આબરૂ કાઢી તું મેં થઈ નહીં.
લાલા, તમે તો ભૂખેડી લઈ જવાના છે.
અરે કબડ્ડી કબડ્ડી ને બોલતા ને આઉટ કરો.
તો તમે પિન્ટુ જો બોલ્યો તો.
એ તો ચાલે.
કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
કબડ્ડી બોલ્યા ટેમ્પા.
આઈ જો.
એ ટેમ્પા નુંધો નાખો. હા, એ ટેમ્પો જો પણ પાટા ઉપર રમે તો.
એ કાતરો.
એ એ એ કાતરી પાડી નારો.
લાલાઈ, હળવે હળવે.
ઉભું રે. જાય છે તો ગોળી ગોળી.
ગોળી ગોળી જવાનું.
ખાટો બૈરી મેકા છે એના બારા ગોળી.
ઓએ ઓએ, મેઠું
અલ્યા આટલી કડાઈ ચાણી તું શું મેઠે? પેલા ખાટાની આબરૂ કાઢી.
પણ ચપ્પલ કાઢવા દો.
ખાટો બા જીવતા ને તાન તો આવા નતા.
એ તો મેં કરતા જ ખાલી.
આઉટ આઉટ
ઉવે.
હું જાઉં.
જા તું જા.
મગાઈ પાણી ના હતા હો.
કાતરા કાતરા કે તમારે જવાનું.
આયો આયો, લીલી પાઘડી વાળો આયો.
માર ના જવાય. ત્યાં દબાવ દો ખાલી.
એ એ એ
એક પાછી જઈને ભારી તમે શું માઈક આંગલી હો.
તમાર બા મેઠો જીવતા ને તો આવું જ કહેતા રહ્યા, બીજું કોઈ ના આવડતું, બધું વેચીને ખાઈ રહ્યા.
તમારા બા ખાટા એમ જ કહેતા.
હવે તમે રખડી પડ્યા રહ્યા.
મગા કાકા ઈ બાજુ જો સાલશે આઉટ થઈ જાવ નહીં અમે તમે સાલો.
એ out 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 out.
લે આઉટ આઉટ કીધું એટલે
શું છે? આઉટ કીધું લે, મેં કીધું. મેલો મેલો. કીધું ને હમણાં મારા
એટલે ભાઈ સોરી છે ની, સોરી છે ની.
નહીં આવતું ઘણું બોલવાનું નહીં આવતું
શું છે લે?
એ ભગઈ, લડાવા
હોય.
એ હમણે
નહીં, આપણે કબડ્ડી રમવાનું. હેડો મગા, તમે બેહી જો.
કબડ્ડી રમવાનું
કબડ્ડી રમવા હેડો.
માર અરે દારૂડિયા
એ હું ઊભો થઈ ગયો.
અરે સોસર તું આઈ હેડ આ ફેર.
આઈ ગયો ભગાઈ.
આપે તો ઊંડિયા ઉપર બેસી જુ.
ઉવે પેલો અંદર હે ને એના પર.
અંડા જેવડી લોબી ડોક છે, બેસી બેસી ના આવે બધાય.
આયા આયા લોબી સોસર,
આ લોબી આયો, લોબી સોસર.
એ જ્યારે પાડજો.
લાલા ઉઠ.
હાલ ઊભો રે પણ, ઊભો રે, હાલ ઊભો રે, ઊભો રે ભાઈ.
અહીંયા અહીંયા અહીંયા.
ઊભો રે, આ બધા આવો. એને ઉપર ભોંય પાડીને ઉપર બેસી જાય, બુ પડી જો.
મોંઢા પર બેસી.
તો એટલે પડી જાવ.
હું તો માયા દેવા નહીં છોડું. આવો હેડો.
એ જ્યારે પાડજો.
આવો.
અંડા તું તો વય.
પાડો પાડો કવર કવર. એ ખાટિયન પાડો.
આગલા બટી તું હમણાં.
અલ્યા સોસા આબરૂ રાખજે લ્યા. પેલા
એ લાલ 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 પાડ.
લોબી સોસર કાકા.
લાઈનો જ નેનો હતો તો અડવિત્રો જ હતો.
એ પેટો પાડ્યો.
લે પણ તને ના નથી પાડી લે, વસમાં ના જવાનું.
વચ્ચે ના જવાય.
કાકા કાકા ધક્કો ઠેલ્યો તો.
તે પણ તને કીધું લે, આખું રે, આખું રે.
એ કાતરા મેલો કાતરા.
તમાર તો લ્યા જિંદગીના પડેલા હતા લ્યા, પડેલા જ
આ હેડો, હું આવું, હેડો, હું આવું.
કાતરો આવે જા.
આ લ્યા કાતરા આવશે ને પગમાં પીલાઈ જાય.
ઉવે ઉવે ઉવે, હેડો હેડો, કુણ પીલાય તો.
ખરે ખરે છે ભગાઈ.
હા, તમને ખડામ તૂટાડી નાખો.
અમે તારી ખરે ચડાડે તું તોલ્યા મહિના છે.
એમ બાપ ઠેકના ઠેકના રહ્યા એ.
તમે તો ખાટા.
અલ્યા તારો બાય ભોયમો હતો ને તું એ ભોયમો હી હોય.
એ આ છે કઈ ભગાઈ. સમજે?
અરે બે ચમ જાય માઈક આંગલી, મરી જા મરી જા પારા તારા.
આમાં મરજી અમે ગમે એ કરો.
એટલે અમાર મકાન અમે ગમે એમ કરે, તારે શું કાતરા?
એની બા ગયો ડોક લાગે છે.
કાતરું ઉડવા કેવું કરે યાર?
આ આયા એટલે સાહેબ અમને આ બધું ભગાઈ.
એમ જ નહીં આવું તો.
અમે શેઠ કેટલા આવ્યા?
તે આવો. દારૂડિયાને જ પાડવો છે.
એ ભગાઈ દબોચી લેજો. મજાળા ગોળે.
એ તમાર પાટો મોટો હુએ, અમાર તો નેનો જ છે.
ઓય તમારે નાનો છે, અમે જોયા પાટો.
તમાર જેવો.
અલ્યા આઈ જો લ્યા, તમાર બાય આવરી બે હતા ને તમે પીયો હો.
કાતરા તમે તાર જો બીવાનની. ચેડા આયો ચેડા.
એ કહેવા નહીં.
કેહા કેહા.
Out out.
Out out
પગે મુકેડો, પગે મુકેડો, પગે મુકેડો.
Out out.
આવે છે લે.
Out out.
કાતરા નતા ને મજા નહીં આવે પાછી.
અરે આઉટ.
ઉવે પાછું.
કાતરા કાકા ઇજ્જત ગાડી, ઇજ્જત ગાડી આપણા ઘરની.
પાડ્યો
એ તારા ખબર પડે છે?
પણ પણ પેલો દારૂડિયો ઉપર આવીને બેહી ગયો તો, આમ આખલા ગોડા મહી નાખે એવો બેઠો તો.
તું હવે લાલ્યા એકલું જ રહ્યું. અને હવે કબડ્ડી લઈને કોણ આવે ખબર છે?
ભગાઈ ભમાવજો.
આ વાઘ આવે, વાઘ.
હા, દારૂડી આઈ.
બગડાનો વિપરેલો વાઘ.
ખબર છે લ્યા?
પાડીને આવજો, પાડીને આવજો, પાડીને આવજો.
એ ફેફસા હાડી ગયો, હીરો વાઘ આવે હે.
એ એમ નહીં કરવાનું.
દારૂ પી પીન તો, દારૂ પી પીન તો લેવલ ખરાબ.
એ ભમાવજો. એક જ જણો છે, એક જ જણો.
આઈ જા લ્યા. તું એકલું જ છે લ્યા માય કાંગલી. તું લ્યા નાનું તું ચડ્ડી પહેરીને આવતું ને તાન તન ત્રણ વખત હરાય એટલે હોય.
આવ તારા.
લાલે પાડો તાણો આ દારૂડિયાને. ટોટિયા બોધી ખેંચો, ટોટિયા પકડી ખેંચો.
હા, એટલે કોઈ પાડી એવું ટીપુ ટીપુ જો ખાલી છોકરી
ઉવે ટીપો તમે.
આમી આઈ જા.
હું યા આવું હવે.
કઈ બધા ભેગા આવી જાજો.
હવે પકડો તાલી, ખાલી પકડો તમે.
ભગાઈ હરાવો તાણે.
એટલે આ લાલિયાને વધારે બોલવાનું આવતું જ નહીં લ્યા લાલિયા તારે.
સારું, આઈ દારૂડી આઈ.
હે મારે રીબે.
તારો તો રિવર ખબર થરા થઈ ગયો હું.
અને જો મન આડ્યો ને તું હવે હલવાઈ ગયો શું કબડ્ડી લઈને આવી. જો ભૂલ શકે હાથમાં આવી ગયો, તણે ત્રણ રી કાઢવાના છે, તણે જબ્બર માર્યા છે. પડ્યો તો નહીં કબડ્ડી લઈને ના આવ્યો છું પણ માય કાંગલી આખું આવ્યો હમણાં એ ચો રમી જોઈ તારા મોય ફરું રે ભાઈ માય
આ તો ભૂલી
હા, પણ આઈ ગયું, ના પાડી આઈ ગયું.
કાંગલી.
એટલે તમારે લાગતું આવવાનું હોય કે અમાર ના આવવાનું હોય લગતું.
કબડ્ડી
કાતરાઈ.
લાલે ઘૂમી ન પડો ઉપર, ઉપર પડો.
હા.
Cover cover cover.
ફોનનું કવર.
My કાંગલી અના તો લે કોમ નહીં પકડવાના કાંઈ હોય ને તો લે આઈ જો. ઓએ આ બેઠો લે તારા હાથમાં આઈ.
આ મારો બનાસકોઠો આ.